આજરોજ કુકમા મતે મુસ્લિમ સમાજના અમુક જવાબદાર આગેવાનોએ અમને ભુજ મતે ફોન આવતા કે હાજીપીર દરગાહના મિનારાને તોડી પાડવામાં આવેલ છે તેવી એક નાની એવી અફવા હતી જેને આજે રૂબરૂ અહીં ચકાસણી કરતા જાણવા મળેલ છે કે પોલીસ તાત્કાલિક પધ્ધર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ અને તેમનો સ્ટાફ વાતને ગંભીરતાથી લઈ અને તાત્કાલિક કુકમા ગામ અને કુકમા દરગાહની મુલાકાત લઈ અને આજુબાજુના કેમેરાઓની તપાસ કરતા એવું ફલિત થયેલ છે કે ખરેખર કોઈ અસામાજિક તત્વોએ કાંઈ કોઈ જાતનું કૃત્ય કરેલું નથી પણ ત્યાં કાઢે બાજુમાંથી છકડો નીકળતા ઇલેક્ટ્રિક વાયર છકડાની અંદર અટકતા મીનારા ક્ષતિગ્રસ્ત થયેલ છે તેનું એકદમ ખુલાસો કરી અને અત્યારે પોલીસ સ્ટાફની સાથે સાથે અહીંયા મુસ્લિમ સમાજના આગેવાનો કુકમાં જમાતના આગેવાનો બધાએ ઉપસ્થિત રહી અને કોઈ પણ ખોટી અફવાને પ્રોત્સાહન નહીં આપવા માટે અત્રેથી જાણ કરવામાં આવે છે અને ખરેખર પદર પોલીસ સ્ટેશનની સરાહનીય કામગીરીને પણ મુસ્લિમ સમાજ એકદમ વખાડે છે માટે આવા કોઈ પણ બનાવો બનતા પહેલા આપણે તહકીકાત કરવી જોઈએ અને ત્યારબાદ જ વોટ્સઅપ દ્વારા કે અન્ય મેસેજો દ્વારા આવા વાતાવરણને ફેલાવવાની કોશિશ થવી જોઈએ માટે ફરી ફરીથી આપણા પણ ઈદના તહેવારો ગયા આવતા તારીખોમાં ક્યાંક રામનવમીના પણ તહેવારો આવી રહ્યા છે તેને ધ્યાન લઈ અને પોલીસ સતર્ક થઈ અને તાત્કાલિક આનો નિવડો લાવતા સુખદ વાતાવરણ ઉભું થયું છે તેવું અહીંથી જાણ કરવામાં આવે છે